એટલે ખાઈ જવા, ખાવાનું કામ કરવાનું, મજા કરવાની યાર.
અમને કોઈ કોઈ પૈસા મજૂરીમાંથી કાપી લે છે.
આપણા અંગાત ક્યાં ફરવાનો હતો?
ના કાપો,
તારે
અને નાસ્તો બા
આપણે કીધું તો ખરું.
આપણા અંગાત ક્યાં ફાળો?
નાસ્તો બાસ્તો બધું કહેજો તો લાવશે, બરોબર?
હા, ને પરું પરું મરચું મીઠું લેતા હતા.
મારે મજૂરી નથી કરવી હવે.
હેડો, જોમફળીઓ બતાવી દઉં.
ચપ્પુ તો ચપ્પુ તો લાય, ચપ્પુ લાય.
ચપ્પુ છે, ચપ્પુ લાયા હે? છે છે ચપ્પુ.
આપણે ચોંફર ખાવાનું
હા હા ના ના છે, લાયા લાયા, ચપ્પુ છે.
ચપ્પુ રાખવું જ પડે ને યાર, આ તો ગમે તારે ગમે એ થાય.
જોમફળ વાપરો હવે મારી વાત.
તો આવું ફળબર ફળ મળે ને તો કાપી ખવાય.
મારે એવું વાત કહું છું, પેલા જેવું ના કરતા કોઈ તો
ના ના, એવું નહીં
હા,
કોમ તો કમ્પ્લીટ,
બહુ ભાગે
કમ્પ્લીટ કોમ કરશું.
એવું કમ્પ્લીટ કરશું,
કોમ તો
આ જોમફળ કોઈ વેણજો ને કે આપણે હું કોઈ
કમ્પ્લીટ કર. હા, ના
હું તો
મજૂરી પૈ નહીં
ના,
તમને દગો કરી ગયો
બોલાવે
કમ્પ્લીટ કરશું અમે.
છે.
કામ તો સારું જ કર્યું હતું, પણ હવે આમાં શું તમારી જ ભૂલ, શું કરીએ અમે
એમ કહું. હા હા, એ તો હું હેડો
હા,
તારે?
હતો.
અને ભાઈ સગન,
ભૂલ તો એમની જ છે.
હો, અરે ભાઈ, જોમફળી ઉતારવા જવાનું છે.
આ બધા લઈને ચો હેડ્યો પાછો? અરે તમે હું કરવા પેલું કરો છો?
લે અરે ભાઈ, હવે ગામના માણસ વાપરવાનું નહીં આપણે.
તમને પાંચસો પાંચસો રૂપિયા તમે બસો બસો રૂપિયા કમિશન ખાઈ ગયો, તમે મને વિશ્વાસ આવે છો હજી?
તમે હેડો, એ તો તો મારો
જાઓ જો
અરે
વિશ્વાસ છે એવાનો.
ના ભગવાન.
હું જવા દો, મને અંગત નો વિશ્વાસ
એ
એ એવો વાતો ના
કરો.
ડાયરેક્ટ કીધું છે પૈસા
વાપરજો
ડાયરેક્ટ
લેવાનું.
કોઈની.
ડાયરેક્ટ નહીં, એ તો બધું
એવા તો ગામમાં બહુ છે હવે. હેડો આપણે.
હેડો ને.
ડાયરેક્ટ
તમે લૂંટાઈ જશો.
એક તો એક તો ડાકોર, એક તો દ્વારકા જતો રહ્યો કઈ, એ આ બીજો આવ્યો એક
એ હું તો ઉપર વાળો જોશે, ઉપર વાળો.
તો જો હે ઉપર
આવો ના હો.
હા,
વાળો
એટલે હવે બધા વાપરવાનું નહીં
એટલે લૂંટાઈ જવાના હા, મારા કોઈ
ચારસો
આપણે, કોઈની વાતો નહીં
નહીં.
રૂપિયા કીધા છે.
આ તો બીજો ભાઈ, બીજો ભાઈ પકડ્યો છે.
વાપરવાની કઈ. હા હા, એનો કાકાનો છોકરો છે યાર.
ના ના, લઈ લો, લઈ લો, લઈ લો
હા,
તો હવે પેલો દ્વારકા ગયો છે, એ તો
બધું.
એવું છે?
દ્વારકા ગયો છે. એનો કાકાનો છોકરો છે. આ બધા હરખા જ છીએ, ચાર પાંચ છીએ બધા.
એટલે એના જેવો છે
હવે બધા એવા ચાર પાંચ જણા છે ને, એ બધા એવા જ છીએ, કોઈ જતું નહીં મજૂરી મજૂરી એવા કરવા.
ના પૈસા તો આલશે ને પેલા.
હવે
એવા એવા જ છે બધા.
બધા એવા ના આવે પાછા.
આ તો પૈસા હવે તમારે લઈ લેવાના જ છે.
આ તો હજુ પૈસા બધા લઈને જ કરશું
એ તો હું લઈ લઈ.
હા, જો ભાઈ, આ જોમફળીઓ છે યાર, એ
જોમફળીમાં. હા, આ જોમફળીઓ.
હા હા, જામફળી બધા હારા.
જોઈ લો ભાઈ. હા, બધો જોમફળ છે ને,
હા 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 હા
આ બધી જોમફળીઓ
જોમફળ તો હારો એ પાકવા છે, ખાવા થાય તમારે, બરોબર?
પાકો છે જામફળી.
જો આ બધો ઉતારીને દાડો બાળો.
એટલે એટલે અભરો કોઈ ખેતર વાત નહીં આવે ને તો આપણે જોઈ નહીં આવે ને.
હા, ના ચેતવાની
હા.
આપણે ખો કહું તો દે
પેલો એ મેલો ને બકેટ, બકેટમાં ભરીને ખાવો એટલો ખાવાનો અને પછી બીજો ભરીને ઉતારીને હોજે પૈસા લઈને જતું રહેવાનું.
બકેટમાં ભરીને.
મોકલી દેવાનું બસ બસ.
હું બે દાડા નહીં, બે દાડા તમારે ચાલે તો બે દાડા કામ કરજો એકન
બે
પૈસા એ રહ્યો
તો પૈસા એ તો એ ભાઈને કહીને હું કીધું છે કે પૈસા હાલ જાય હોજી.
દાડા પૈસા કોણ આલે આપણને? બે દાડા
ના આવશે ખરો ભાઈ.
હા, પૈસા આલવા તો આવશે ને.
હા
નકા ઝારવા બાર બધું કાપી નાખી દઈશું.
હા
આ
ના ના, હોજી પૈસા લઈને જ જવાનું
હા
હા, એમ
અહીંથી. શું કીધું?
હા, બસ સાંજે પૈસા લઈને જવાનો.
હો, પણ હાચવીને કામ કરવાનું, પેલા જેવું ના થાય એમ
પૈસા લઈ જઈશું અમે. ખાઈ આ ખાશું નહીં.
પૈસા નહીં લઈને આવે તો કોઈ નહીં.
કહું છું.
જે ચાર ચાર પાંચ કેરેટ ઉતરી હોય લઈને હેડ ભાઈ બજારમાં
હા, ખભા કઈ હેડવાનું બકેટ પછી ના હોય તો.
બસ
વેચીને લે ભાઈ જોમફળના
લે અમે
હો હો,
પૈસા લઈ લેવાના.
વેણીએ છે હો.
જોઈ લો ખાલી જોમફળીઓ, બરોબર?
હા, જોઈ લીધી જોમફળીઓ તો.
હારી હા, આવજો.
હું જાઉં છું તાન. હો હા,
જોમફળ તો હારો બેઠો છે ભાઈ.
ઓહો, હારા બેટા પાકા છે.
પાકા પાકા હારો જોમફળ તો ઘડીમાં પાણી તો નહીં.
જો ફરક હતા.
હા, ખીચો ભરો એટલે.
હવે નેચે જાઓ.
બે ખિસ્સા ભર્યા મેં તો.
ભરે ભરે ભરાય તો ખાલી બતાવવાનો ભરતી જાય, બતાવવાનો.
હા હે, ઓહો,
હા,
તમે બે પડ્યા બતાવો તો
બે બે ગજમાં ભરાઈ ગયો છે,
એ બતાવો છે ખાવા
બતાવો ને,
ભરાઈ ગયો બે ગજ જવા દો.
બતાવો બતાવો બતાવો
જોવા તો દો.
કેટલી થવો છે?
બતાવો.
હા લે જો, હા લે,
અમે તો પતી ગયા ખીચો.
ના ખાવા રાખ્યા, ખાવા
ઓહો, ખાવા હાલો ખાવા.
હા લે.
ભલે દાંત ન હોય પણ ખવાય.
ખવાય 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 ખવાય.
શું છે જોવા દે ને.
જો
આ નાનું કેવું છે?
હમ,
પસાર હજુ છે તો આપણો
મીઠા છે, બહુ સારા.
આપણે તો છે ને
ખાવાનું ચાલુ રાખો,
હમ,
ગમે એમ કહીને ટાઈમ પસાર કરો, આમાં આમાં જો આટલામાં.
ટાઈમ પસાર કરો. હા, અમારો અમારો
આખો દાડો એક જ નાખી આજે. મસ્ત જામુક સારા છે.
હા હા,
હા,
મસ્ત.
જમ્પા. હા, એ આવતો જ નહીં ને.
મજા આવી ગઈ ને? ના,
આવો ને,
લે ભાઈ, હું કરો હજુ સુધી જ્યાં નહીં
આ જમ્પ
આ પેલા ઉતાર્યો.
જામ ભલું થાય.
ભાઈ, ઘેર જો તમે હવારે વહેલા આવો એમ કહું છું.
આ યાર, જમ્પ તો ખાજો. કઈ કઈ જમ્પ ખાજો.
એટલે ભાઈ ખાજો કાલ. ઓવે નકર આ તો આયા એવા ખાવા માંડ્યા એ ઉતારજી હું
હવે ઘેર જઈએ છીએ. હવે
ના ના, ભર્યો
શું કે છે હમણાં આવશે એવું
ઉતારજી, ઉતાર્યો.
કેરેટ ભર્યો ને.
કહું છું.
એક બકેટ ભરીને મેલી જાઓ.
અને હવે છે ને કાલ સવારે ફરીથી એટલો બીજો ઉતારી આલજો.
હા હા,
હા, તો તો હારા પાકે ને કોઈ.
મસ્ત બસ.
હા
લાલ છે લાલ,
કરો.
સારું ભાઈ, કાલ સવારે પાછા ટાઈમે ટાઈમ આવી જજો.
લાલ ચોર સમજો, લાલ.
શું કીધું? હા,
તંબુ લાલ છે હો.
હા
જો
હા વિલજી, અલ્યા મજૂરી જવાનો ટાઈમ છે, હું કરવા બેઠા બેઠો?
ના છોકરા કોણ બોલાવો એમને, ક્યાં ગયા?
અરે પેલા તો જ્યાં ગેમાને બેમાલ, એટલે ગેમાલ, અલે હેડો, મજૂરી જવાનું નહીં, પેલા જોંફળ ઉતારવા.
બોલાય ના બોલાય લે એમને બધા. પછી મજૂરી છે, પછી બધા પછી કે પૈસા નથી દેતા.
હા, યાર,
ટાઈમે ના આવીએ પૈસા કોણ દેશે પછી?
તો પૈસા કોણ છે? આટલું બધું મોડું કરશે તો
અમે તો જઈએ યાર. બધા આવી ગયા. ક્યાં ઓલા ભાઈ?
અમે તો આવી ગયા. તો શું કરતા હતા સુધી ઘેર?
આવી જા જલ્દી.
આવો આવો ભાઈ,
રેડો, મેં મોડું થઈ જાય.
આટલા બધો શું ટાઈમ કરતા હતા ઘેર?
જમ્પા ખાવાનું હતું એટલે એ લારી વાળો આવ્યો ને, જમ્પો ખવડાવ્યું.
તાર મજૂરી હેડો, જોંફળ ઉતારવા જવાનું છે આજે.
આજે
આવી ગયા બધા.
આવી જા, લે હેડો જોંફળ ઉતારવા.
હા હા, દેદાભાઈ જમ્પ, દેદાભાઈ ઝોપડી
અત્યાર સુધી એવું કરતા હતા. હવે જોંફળી જવાનું છે, જોંફળ ઉતારવા ટાઈમ થઈ ગયો. હા,
હજુ શું કરે? અગિયાર વાગ્યા.
લાલનું કઈ ખાધું જ નહીં, જામફળ જ ખાધા.
એ ખાધું નહીં.
મજા આવી ગઈ પણ જોંફળ ખાવાની.
જમ્પો મજા આવે.
અલે હો હો, તો દહ વાગ્યા હોય ને હોય પછી ચાલો જાઓ છો ફળ ઉતારવા.
હાલો હાલો,
અરે ભેગા થયા, બોલાઈ લાવ્યો
આ બે ઘરે ને.
હવે ભેગા થઈ અમે
કેક નો.
ભાઈ બપોર ચડ્યા તો તો તમે કે તમે ભાઈ પોખશે એટલે ખાવા જવું તો
હવે વાતો ન કરશો.
અરે હાલ
ચોપડા
હા, લેડો, મોડું ના થાય, હેડો.
હાલ અમે ઉતારે તો ઉતાર્યો.
હા, વાતો ન કરો. હાલો ભાઈ, ટાઈમે પહોંચો, ટાઈમે પહોંચો.
તાણે કોકના ખેતરમાં ટાઈમે જોવું યાર.
ના,
તારે પછી મજૂરી ક્યાંથી આપે આપણે?
તાણે પછી કે એ મજૂરી નહીં યાર, તો આમ કરે તેમ કરે છે.
હા જીએ તો હેતરમાં જ જઈએ.
હા હા હા, તમે ત્યાં
અરે ના ના, હવે પક્યા તો એકબીજાને
જો હું
ચિંતા ના કરો.
ભેગા તો થવું પડે કે.
આજે આવું છું,
જશું હવે.
હા
આજે આવું ને આવું કામ કરે કોઈ કોણ બોલાવે છે બાપુ?
હા હા, તમે ત્યાં જો આવજો હો.
તાણે
એટલે મારે ચાર ભેગા થતા તને હેડે કે.
બધા રખવાના જો તમે જ જમ્પર કાપજો તો મરચું બેઠું બધું લાગે ને.
ખાવાનું કરો, ખાવાનું આપણે.
હા, લાયા છે, લાયા લાયા લાયા.
હા, આપણે મોટા મોટા હોય ને એ વીણી વીણી લાલચ કાઢો.
તો હા.
હા.
દબાવો.